જય માતાજી ખેડૂત મિત્રો બધાને, ઠાકોર પશુપાલન મિત્રોને જય માતાજી મારા. અને આજે તમારા માટે મસ્ત મજાની મિત્રો જાહેરની માહિતી લઈને આવી ગયો છું. અને તમે ચેનલમાં ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમને મારી ચેનલમાંથી પશુને પાલનને લગતી તમામ માહિતી મળશે અને બીજી માહિતી તમને કે ખેતીને લગતી તમામ માહિતી મળશે. કે તમને બાકી એમ થાય કે મારે આનો અનુભવ નથી તો મને કોમેન્ટ કરજો, એનો બી વિડીયો બનાવી નાખી. ને પશુપાલન મિત્રો તમને ભેંસને લગતી, પશુપાલન લગતું એટલે કે ભેંસ, બકરી ગમે એ પશુ હશે ને મને ખાલી કોમેન્ટ કરજો કે આને લગતી અમારે માહિતી હતી તો તમને મારી આ ચેનલમાંથી મળી જશે. આપણે આ ગુજરાતી ચેનલને ફટાફટ સપોર્ટ કરો, કેમ કે હિન્દીવાળા બહુ આગળ વી જશે ને તમે મિત્રો ગુજરાતીવાળાને સપોર્ટ તો કરો જ નહીં, કારણ કે ગુજરાતી આપણો કોઈક આગળ વધતો હોય તો તમે એમાં રાજી જ હોય, કોઈ ખરાબ તો કરતું જ ન હોય. એટલે મને સપોર્ટ કરશો, મને આશા છે કે તમે મને બધા સપોર્ટ કરશો, કેમ કે હજી આપણી નવી નવી ચેનલ છે એટલે મિત્રો તમારા પાસે બધા પાસે પોગી ન હોય એટલે તમે સબસ્ક્રાઈબને ન કરો, પણ ધીમે ધીમે પોગશે એમ તમે ધીમે ધીમે પ્રોત્સાહન આપતા રહો, એટલે કે સબસ્ક્રાઈબ લાઇક કરતા રહો એટલે કંપની એની ઓટોમેટિક એની મેળાથી આગળ મેકલશે. અને આજે હું તમને વાત આપણે ઘણું બધું આડું આડું બોલી જાય, પણ આજે વાત તમને કહું ને તો આજે આપણે તમને જાહેરની માહિતી લઈને આવી ગયો છું. આપણી બાજુમાં છે એનો વિડીયો મેં કીધું બનાવી નાખું. તો જુઓ આ કંઈક જાહેર છે, પહેલાં જોઈ લો મસ્ત મજાની, જો કેમ છે જાહેર ખેડૂત મિત્રો. તો આ કંઈક આપણી જાહેર છે. અને બીજી વાત એ કે જાહેરમાં મિત્રો ઘણા બધા પ્રોબ્લેમ આવે, પતળી ને જાડી ને પશુપાલન ન ખાય ને અમુક એમ કે દૂધમાંથી વી જાય, તો એ આ જાહેરની તમને બધી માહિતી મળશે આ જ વિડીયોમાં. તો મિત્રો પહેલાં પણ તમે તમને જાહેર વાવવાની રીત કરું ને તો જાહેરને છે ને તમારે કઈ વાવવાની, રાજાપુરી આવે ને એ વાવવાની, ઓલી દેશી આવે ને એ મિત્રો કરડાવાળી આવે ને કરડા રણી નાખે. અને અમુક ખેડૂત વળશે ને વેચવાવાળા એ એવી રીતે કરતા હશે, એને વેચવાની ગણતરી હશે, કેમ કે એને પશુપાલન હોય તમારે જો મિત્રો વેચવાની હોય ને તમારે જાહેર ને ઉપર લણીને હલરમાં કાઢીને ઓલા દાંડર એને તમારે જો પોળા વાળીને વેચવાના હોય ને તો તમારે કાંઈ કરવાની, તો તમારે દેશી જાહેર કરવાની આપણી કાંઠાની. ને બીજી બાકી તમારે જો પશુપાલને પશુમાલને પશુને જ ખવડાવવી હોય ને સ્પેશિયલ તો તમારે છે ને રાજાપુરી કરવાનું. રાજાપુરી કરવાનું કારણ શું ખેડૂત મિત્રો ખબર? એનું તમારે છે ને એ દાંડર બહુ જાડું ન થાય ને એને પતળું થાય. જો અત્યારે કેવી નીંગલવા મળી જો મસ્ત મજાની, તો એ બહુ મોટી ન થાય ને નીંગલવા મળે, એના કારણે એ પશુ છે ને બહુ ઓગા ન કાઢે, દેશીનો ડાળા કાઢે. ને આના માટે તમારે આ ઝાડને દૂધે વધે છે, લીલી ખવડાવો ને તો એ દૂધ વધે ને હુકલથી જ મિત્રો તમને ખબર છે દૂધ વધે નહીં, પણ એ તો આપણે કારક કેમ કે નીરવ ન હોય તો જ ખવડાવવાનું હોય. ને આને તમને પહેલી વાત કરું ને મિત્રો કે વાવવાની, તો આ જાહેર તમે વાવો ને તારે એને ખાસ ધ્યાન રાખવાનું. તમે વાવી દીધા પછી એક બે પાણી ફેરવી દેવાનો ઉગાવે, પછી ઓછામાં ઓછું મિત્રો મહિનો દોઢ મહિનો પાણી ન પાવ ને તો એનાથી જાહેરને એવું થાય મિત્રો, એનાથી જાહેર આમ વધે, કેમ કે રહાડે ન ચડે એમ રેતા રહેતા તમે બહુ પડતું પાણી પાવ તો રહાડે ચડી જાય, એ તમને ખેડૂત મિત્રો ખબર જ હશે જાહેરની. એટલે એવું નહીં કરવાનું. એટલે આપણે બધે ખેતી કરવી તો મારી સાથે જોડાઈ જાવ અને મસ્ત મજાની જ ખેતી કરવાની. પશુપાલન મિત્રો અને મારા પશુપાલન મિત્રો અને ખેતીના મિત્રો બધા, તમને અમારો વિડીયો સમજાઈ ગયો છે જાહેરના વિશે. જો કાંઈ ન સમજાણું હોય તો ફરીને તમે મને કોમેન્ટ કરજો, આપણે ફરીને તમારા માટે મહેનત કરીશું, કેમ કે તમારા માટે ચેનલ છે. તો ફરીથી આપણે વિડીયો બનાવીશું. જાહેરમાં કાંઈ કાંઈ બાકી રહી ગયું હોય તો ફટાફટ તમે મને કોમેન્ટ કરી દેજો. તો મળીએ મિત્રો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાની એક લાઇક કરી નાખજો. અને મળીએ મિત્રો હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા. તો આવજો મારા ખેડૂત મિત્રો, બાય બાય.